મિત્રો, આ વાર્તા સંપૂર્ણ કાલ્પનિક છે, મનોરંજન અને પ્રેરણા માટે લખવામાં આવી છે. કોઈ વ્યક્તિ, સ્થાન અથવા ઘટનાની સાથે સામ્યતા માત્ર સંયોગ છે. હું ઓફિસમાં નોકરી કરતો હતો. રોજ સવારે એક શાક વેચતી સ્ત્રી મારા ઘર સામેથી પસાર થતી હતી. તે દેખાવમાં ખૂબ જ સુંદર હતી. તેના ચહેરાનું સ્મિત, આંખોની ચમક અને સાદગીમાં છુપાયેલું સૌંદર્ય દિલને ગમી જતું હતું. રોજ તેની પાસેથી શાક ખરીદતો હતો, પણ બસ તેને જોવા માટે. એક દિવસ તે મારા ઘર ઘરના દરવાજા પર આવી. હાથમાં તાજા શાકભાજીની ટોપલી હતી. તેના સૌંદર્યની મહેકથી માહોલ સુગંધિત બની ગયો હતો. મેં સ્મિત સાથે તેને અંદર બોલાવી. ઘરમાં તે સમયે કોઈ નહોતું, ફક્ત હું અને તે બંને જ હતા. ટોપલો નીચે ઉતરતી વખતે પળભર માટે અમારી નજરો મોહી ગઈ અને તે શાંત માહોલમાં અમારા શ્વાસનો અવાજ પણ સંભળાઈ રહ્યો હતો. તેની આંખોમાં કંઈક અલગ જ લાગતું હતું. મેં તેના હાથને હળવેથી સ્પર્શ કર્યો અને નમસ્કાર મિત્રો, મારું નામ આદિત્ય છે. મારી ઉંમર પાંત્રીસ વર્ષની છે અને હું એક કંપનીમાં કામ કરું છું. પાંચ વર્ષ પહેલાં જ મારા લગ્ન તૃપ્તિ નામની એક છોકરી સાથે થયા હતા. તૃપ્તિ દેખાવમાં ખૂબ જ સુંદર હતી, સાદગીથી ભરપૂર, અને જ્યારે તે મારા ઘરે આવી ત્યારે ખૂબ પ્રેમથી રહેતી હતી. તેનો મારી ઉપર અપાર સ્નેહ હતો અને તે મને દરેક સુખ આપવાની કોશિશ કરતી હતી. હું પણ તેને રાણીની જેમ માન સન્માન આપતો હતો. તેની દરેક નાની મોટી વાતનું ધ્યાન રાખતો હતો. તેના ચહેરાના સ્મિતમાં મને મારું આખું જીવન દેખાતું હતું. ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને થોડા સમય પછી તૃપ્તિ ગર્ભવતી થઈ. હું અને તૃપ્તિ ખૂબ જ ખુશ હતા. અમે અમારા આવનારા બાળક માટે ઘણા સપના જોયા હતા, પરંતુ કદાચ કિસ્મતને કંઈક જુદું જ મંજૂર હતું. એક દિવસ અમારી જિંદગીમાં એવું તોફાન આવ્યું કે બધું જ ખતમ થઈ ગયું. અમે સગા સંબંધીઓના ઘરે જઈ રહ્યા હતા. પહાડી રસ્તા પરથી નીચે ઉતરી રહ્યા હતા ત્યારે વરસાદ જોરથી પડી રહ્યો હતો અને મને રસ્તો સાફ દેખાતો નહોતો. અચાનક ગાડીનું સંતુલન બગડી ગયું અને ગાડી ઊંડી ખીણમાં પડી ગઈ. ટક્કરથી ગાડીનો દરવાજો ખુલી ગયો અને હું બહાર ફેંકાઈ ગયો, પરંતુ મારી તૃપ્તિ અને તેના ગર્ભમાં રહેલું અમારું બાળક ખીણમાં નીચે ચાલ્યા ગયા અને એક મોટા ધડાકા સાથે મારું બધું જ ખતમ થઈ ગયું.
હું જીવી ગયો, પણ અંદરથી સંપૂર્ણ તૂટી ગયો હતો. મમ્મી પપ્પા તો બાળપણમાં જ જતા રહ્યા હતા, તેથી હવે હું સંપૂર્ણ એકલો થઈ ગયો હતો. થોડા મહિનાઓ પછી મેં ઓફિસે જવાનું ફરીથી શરૂ કર્યું. જિંદગીને પાછી પટરી પર લાવવાની કોશિશ કરી, પરંતુ અંદરનો ખાલીપણો વધતો જ ગયો. મારું પોતાનું ઘર હતું, પરંતુ હવે તે મને સૂનું અને વિરાન લાગતું હતું. શાકભાજી લેવા માટે મારે પોતે બજારમાં જવું પડતું હતું, પણ છેલ્લા થોડા દિવસથી મેં જોયું કે એક સુંદર, અંદાજે અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષની યુવતી રોજ મારા દરવાજા સામેથી શાક વેચવા નીકળતી હતી. એક દિવસ મેં હિંમત કરી તેને અવાજ આપ્યો. તે મારી પાસે આવી. ગોરી રંગત, તેની ટપટપી આંખો, લાંબા ઘના વાળ, માથા પર પલ્લુ, હાથમાં ટોપલી. તેના સૌંદર્યનું વર્ણન શબ્દોમાં કરવું મુશ્કેલ હતું. મેં પૂછ્યું, શું છે શાકભાજીમાં? તેણે ધીમા અને મધુર સ્વરે જવાબ આપ્યો, સાહેબ, રીંગણ, બટાકા, મરચાં, કોવ, મેથી, ધાણા, પાલક. તેનો અવાજ એટલો કોમળ અને મીઠો હતો કે મને એક પળ માટે લાગ્યું જાણે વરસાદની ફુવારોમાં બાંસુરીનો સૂર સાંભળી રહ્યો હોઉં. મેં અડધો કિલો રીંગણ અને એક જોડી પાલકની ભાજી લીધી. તેણે ચાલીસ રૂપિયા આપવાનું જણાવ્યું. મેં પૈસા આપીને તેને ટોપલો પાછી તેના માથા પર મુકાવી. તેણે મારી તરફ હળવું સ્મિત કર્યું, જે મારા ઘાયલ મન મન પર મલમ જેવી લાગણી આપતું હતું. અને પછી તે ધીમે ધીમે ચાલી ગઈ. તેની જતા સમયે તેની સુરતને હું લાંબા સમય સુધી જોતો રહ્યો. તે ફક્ત સુંદર જ નહોતી, પણ તેમાં એક શાંતિ પણ હતી જે દિલને મોહી લેતી હતી. તે દિવસ પછી જ્યારે પણ તે મારા દરવાજા પાસેથી પસાર થતી, હું તેને અવાજ આપતો અને કંઈક શાક લેતો, કારણ કે તેના દર્શન વગર મારો દિવસ અધૂરો લાગતો હતો. એક દિવસ મેં તેને પૂછ્યું, તારું નામ શું છે અને તું ક્યાં રહે છે? તે હળવું સ્મિત કરીને બોલી, મારું નામ સાક્ષી છે. હું નજીકના ગામમાં રહું છું. મેં સહજ રીતે પૂછ્યું, તારા પતિ શું કરે છે? આ સાંભળતા જ તેનો ચહેરો અચાનક શાંત થઈ ગયો. આંખોમાં આંસુ આવી ગયા અને તે ધીમા સ્વરે બોલી, હું વિધવા છું. તે પળે મારા અને તેના દિલ વચ્ચે એક અજાણી દોર બંધાઈ ગઈ. બે તૂટેલા દિલોએ એકબીજાનું દુઃખ અનુભવ્યું અને તે ક્ષણથી તેની હાજરી મારા જીવનમાં એક નવી આશા બનીને આવવા લાગી.
મેં તેની માફી માંગી અને કહ્યું, સોરી, તને દુઃખ આપવાનો મારો ઈરાદો નહોતો. તે બોલી, એવી કોઈ વાત નથી સાહેબ. પછી મેં પૂછ્યું, તું આ શાક ક્યાંથી લાવે છે? ત્યારે તેણે કહ્યું, હું મારા માતા પિતાજી સાથે રહું છું. અમારી પાસે થોડી ખેતીની જમીન છે, તેમાં ઉગાડેલા શાક લઈને આવું છું અને લોકોને તાજા શાક ખવડાવું છું. મેં કહ્યું, હા, સાચે જ તારા લાવેલા શાક તાજા અને ખૂબ સ્વાદિષ્ટ છે. આમ થોડી વાતચીત થઈ. પછી તેણે પૂછ્યું, સાહેબ, તમે શું કરો છો? મેં જવાબ આપ્યો, હું એક એક કંપનીમાં કામ કરું છું. પછી તે બોલી, તમારા ઘરમાં બીજું કોઈ નથી દેખાતું, તમે એકલા રહો છો? મેં કહ્યું, હા, મારો પણ તારી જેમ જ હાલ છે. પાંચ વર્ષ પહેલા મારી પત્ની મને છોડીને ચાલી ગઈ હતી. અમારું કાર એક્સિડન્ટ થયું હતું, જેમાં તે અને તેના પેટમાં રહેલું નાનું બાળક બંનેનું મૃત્યુ થયું હતું. મારી આ વાત સાંભળીને તેની આંખો બંધ કરી દીધી. તેને ખૂબ દુઃખ થયું અને તે મારી પાસે માફી માંગી. સાહેબ, મારો ઈરાદો તમને દુઃખ આપવાનો નહોતો. થોડા દિવસો આમ જ પસાર થયા અને હવે મારી અને સાક્ષીની સારી ઓળખાણ થઈ ગઈ હતી. તે રોજ મારા દરવાજા પર આવતી, શાક આપતી અને ચાલી જતી. એક દિવસ હું બીમાર પડ્યો. ઘરનો દરવાજો અંદરથી બંધ હતો. સાક્ષી સવારના આઠ વાગ્યે મારા દરવાજા પર આવી. તેણે દરવાજો ખટખટાવ્યો, પણ બે થી ત્રણ વાર ખટખટાવ્યા પછી પણ મારી પાસે દરવાજો ખોલવાની તાકાત નહોતી, કારણ કે મને ભારે તાવ હતો. પરંતુ તેનો વારંવાર અવાજ સાંભળી મારી અંદર થોડી હિંમત આવી અને મેં દરવાજો ખોલ્યો, પણ તરત જ નીચે ચક્કર ખાઈને પડી ગયો. સાક્ષીએ આ જોયું. તેણે માથે રાખેલો ટોપલો નીચે મૂકી દીધો અને મને સહારો આપીને સોફા પર બેસાડ્યો. તે દોડાદોડ ઘરમાં જઈને પાણી લાવી અને મારા ચહેરા પર છાંટા માર્યા. પછી મને હોશ આવ્યો. તેણે મારા માથે સ્પર્શીને જોયું, મને ભારે તાવ હતો. પછી સાક્ષીએ મને ઘરની બહાર કાઢીને દરવાજો બંધ કર્યો અને મને નજીકની હોસ્પિટલમાં લઈ ગઈ. ડૉક્ટરે મને ઇન્જેક્શન અને દવા આપી. પછી તે મને પાછી ઘરે લાવી.
મને વધારે કંઈ સમજાતું નહોતું, પણ સાક્ષી અંદર ગઈ અને મારા માટે ભોજન બનાવવાનું શરૂ કર્યું. થોડીવાર પછી તેણે ગરમા ગરમ ભોજન તૈયાર કરીને મને કહ્યું, સાહેબ, તમારા માટે ભોજન બનાવ્યું છે, થોડીવાર પછી ખાઈ લેજો. હું જાઉં છું, નહીં તો મારે શાક વેચવાનું મોડું થઈ જશે. થોડા સમય પછી મારો તાવ થોડો ઉતરી ગયો. હું રસોડામાં ગયો તો જોયું કે સાક્ષીએ મારા માટે ભોજન બનાવી રાખ્યું હતું. મેં પોતે થાળીમાં લીધું અને વિચારવા લાગ્યો, આ સાક્ષી કોણ છે જે મારા માટે એટલું કરી રહી છે? અમારા વચ્ચે કોઈ સંબંધ નથી, છતાં તેના દિલમાં મારી માટે કેટલી મમતા છે. એ પળે જ મને સાક્ષી ખૂબ જ ગમવા લાગી. બીજે દિવસે સાક્ષી આવી તો મેં તેનો આભાર માન્યો અને કહ્યું, સાક્ષી, તું બહુ સારી છે. તારા જેવી સારી ઇન્સાન મેં મારી જિંદગીમાં ક્યારેય નથી જોઈ. મારી વાત સાંભળી સાક્ષીના ચહેરા પર સ્મિત આવી ગયું. હવે તે રોજ આવતી, શાક આપતી અને અમે ચૂપચાપ એકબીજાને જોયા કરતા. મને તો સાક્ષી બહુ જ ગમી ચૂકી હતી, પણ તેના દિલમાં મારી માટે શું છે તે હજી મને ખબર નહોતી. એક દિવસ સવારમાં સાક્ષી આવી આવી નહોતી. સાંજે લગભગ પાંચ વાગ્યે તે શાક લઈને આવી. મેં પૂછ્યું, સાક્ષી, આજે સવારમાં નહોતી આવી, આજે સાંજે શા માટે? તે ધીમા સ્વરે બોલી, ઘરે થોડું કામ હતું તેથી આવી ન શકી. પરંતુ આજે તેના ચહેરા પર ઉદાસી અને રોષ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. મેં પૂછ્યું, સાક્ષી, શું થયું? સાચું કહેજે. તેની આંખો આંસુથી ભરાઈ ગઈ અને બોલી, મારી માં ખૂબ બીમાર છે, હોસ્પિટલમાં દાખલ છે. ડૉક્ટરે કહ્યું છે કે માથાનું ઓપરેશન કરવું પડશે અને તેની માટે એક લાખનો ખર્ચ આવશે. હું ગરીબ છું, મારી પાસે એટલા પૈસા નથી. હવે હું શું કરું સમજાતું નથી. તેની વાત સાંભળીને મને ખૂબ ઝટકો લાગ્યો અને મને દયા આવી. મેં કહ્યું, બે મિનિટ ઊભી રહે. હું ઘરમાં જઈને મારી બચતમાંથી એક લાખ કાઢીને તેના હાથ પર રાખ્યા. તે મારી તરફ જોયા કરતી હતી અને પૈસા લેવાની ના પાડતી હતી. મેં કહ્યું, સાક્ષી, ના ન કર, મારી વાત માન. તે બોલી, હું ધીમે ધીમે તમારા પૈસા પરત કરી દઈશ. મેં સ્મિત સાથે કહ્યું, તું ચિંતા ન કર ને તારી માનો ઈલાજ કરાવ. પછી મેં કહ્યું, આજે શાક વેચવાનું છોડ, પહેલાં આપણે હોસ્પિટલે જઈએ. અમે બંને હોસ્પિટલ ગયા, પૈસા જમા કરાવ્યા. બીજે દિવસે ઓપરેશન સફળ થયું. સાક્ષી ખૂબ જ ખુશ હતી. કેટલાક દિવસો પછી સાક્ષી સાંજે મારા ઘરે આવી.
મારો આભાર માની અને તેણે કહ્યું, સાહેબ, તમે બહુ સારા અને મોટા દિલવાળા છો. તમારી મદદ ન હોત તો મારી મા સાથે કંઈ પણ થઈ શકતું હતું. મેં તેને પાણી આપ્યું અને હિંમત કરીને કહ્યું, મારે તારી સાથે કંઈક વાત કરવી છે. મેં તેનો નાજુક હાથ મારા હાથમાં લીધો. તે મારી આંખોમાં જોઈ રહી હતી. મેં ધીમા સ્વરે કહ્યું, સાક્ષી, તું મને ગમે છે. તારો સ્વભાવ, તારું દયાળુ મન, મને તારા પ્રત્યે પ્રેમ થઈ ગયો છે. મારી સાથે લગ્ન કરીશ? આપણે બંને એકબીજાની જરૂર છે. તને સહારો અને મને તારા જેવા પ્રેમાળુ જીવનસાથીની. આ સાંભળીને સાક્ષીના આંસુ વહી ગયા. મેં તેના આંસુ પોચા કર્યા. તે ભાવુક થઈને મને ગળે લાગી અને ધીમા સ્વરે કહ્યું, મને પણ તમે બહુ ગમો છો. તમે બહુ સારા છો. એ પળે અમારા દિલો એકબીજાથી જોડાઈ ગયા. તે દિવસ પછી અમે રોજ મળવા લાગ્યા, એકબીજાને વધુ સમજીને પ્રેમ કરવા લાગ્યા. તેની મા ઓપરેશન પછી એક મહિનામાં સંપૂર્ણ ઠીક થઈ ગઈ. પછી હું સાક્ષીના ઘરે ગયો અને તેના માતા પિતાની સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂકી દીધો. તેઓ ખૂબ ખુશ થયા અને થોડા દિવસોમાં જ અમારા લગ્ન થઈ ગયા. હવે હું અને સાક્ષી ખૂબ જ ખુશીથી જીવન વિતાવી રહ્યા છીએ. મિત્રો, જિંદગી ભલે કેટલી પણ મુશ્કેલીઓ આપે, તે આપણને ફરીથી એક નવો મોકો આપે છે. બે તૂટેલા દિલો જ્યારે એકબીજાનું દુઃખ સમજે છે અને એકબીજાની માટે ઊભા રહે છે, ત્યારે એ સંબંધમાં સાચી શક્તિ આવે છે. પ્રેમ આકર્ષણથી નથી થતો, પરંતુ મુશ્કેલ સમયે સહારો બનવામાં, ત્યાગ કરવામાં અને સાથે મળીને નવું જીવન બનાવવામાં છે. તેથી જો કોઈ તમારા જીવનમાં મમતા, અપનાપણું અને વિશ્વાસ લઈને આવે તો એને મોકો જરૂર આપવો. મારી અને સાક્ષીની આ પ્રેમ કથા જો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળશું આવતીકાલે એક નાની એવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. આવજો મિત્રો, ધન્યવાદ.